પાકું? આજે તમારે ઓફિસે જ જવું છે?
અરે હાથ છોડ ને યાર, તારે એને હવાર હવારમાં આવા નાટક નહીં કરવાનું. અને હું ઓફિસે જતો હોઉં ને તો એ તો હાવ નહીં. લંચ લાવ મારું.
એવું તમે શું કર્યું કે એ મારી સાથે આવું વર્તન કરે છે? કંઈ સમજમાં નથી આવતું મને તો. હું શું કહું છું તમને, મારી સાથે ચાલો ને, મારે થોડું શાકભાજી અને કરિયાણું લેવું છે.
હા સારું, રેડી થઈ જા પછી જઈએ આપણે.
એમાં તૈયાર થવાની શું જરૂર છે? નીચેથી તો લેવું છે કરિયાણું ને શાકભાજી. આ કપડામાં હું કમ્ફર્ટેબલ છું, તમે ચાલો મારી સાથે.
સારું, તો પછી માયાને કે એ તારી સાથે આવશે.
માયા સાથે કેમ જાઉં? આમ પણ તમે ખાલી જ બેઠા છો ને, તો તમે ચાલો ને મારી સાથે.
ખાલી નથી બેઠો, ઓફિસનું કામ કરું છું. માયાને કે સાથે આવે, હું નથી આવવાનો.
એવું તો નહીં હોય ને કે આનો ક્યાંક ચક્કર ચાલતું હશે? નહીં નહીં, હું પણ ક્યાં આવું વિચારું છું. એવું તો નહીં હોય ને કે હું બરાબર તૈયાર નથી રહેતી એટલે એને ગમતું નહીં હોય? લગ્ન પહેલાં તો હું સરસ તૈયાર થઈને જ રહેતી હતી અને લગ્ન પછી તો હું તૈયાર થવાનું તો ભૂલી જ ગઈ છું સાવ. એક કામ કરું, આજે એ આવે ને એ પહેલાં તૈયાર થઈને રહું, પછી જોઉં છું શું થાય છે.
સાંભળ, લંચ રેડી છે? આજ કેટલી સરસ લાગે છે. રોજ એવી રીતના તૈયાર થઈને કેમ નથી રહેતી? લગ્ન પછી તો તને આજ પહેલી વાર એવી રીતના જોઈને તો આજે ઓફિસ જવાનું મન જ નથી થતું. હું ઓફિસ નથી જતો આજે. ઓકે?
ના, હવે ચૂપચાપ ઓફિસે જાઓ તમે.
હા સારું, ઠીક છે. તો આપણે સાંજે ક્યાંક બહાર જમવા જશે. ઓકે?
ઠીક છે.
સારું, ચાલ, બાય.